લા પૈસાની જરૂર છે, ઓલા ભૂરા પાસે જાવું જોહે, બે અઢી લાખ રૂપિયા જોહે. હાલો જાતો આવું. લા ભૂરા મજામાં?
બસ ભીખા કે તું, હું તો મજામાં.
તારા જેવું કામ હતું ભૂરા, થોડાક પૈસાની જરૂર હતી, બે અઢી લાખ રૂપિયાની
શું હતું? પેલા તારા જેવા કેટલાક છે આવા? હે, બધા લુખીના જ છો?
જરૂર હતી તો ભૂરા આવવું પડ્યું.
પણ આ ખડા તડકાના તમે પૈસા માગવા નીકળી જાઓ, સારું લાગે?
જરૂર હોય તો આવવું પડે ને ભૂરા,
દર વખતે મેળે જ કરી દઉં, તારા જેવા કેટલાક છે પણ દર વખતે પૈસા હોય ત્યાં જ તમને યાદ આવે ભૂરો.
જરૂર પડે ત્યારે ભૂરાને યાદ કરવાનું હોય.
ના નથી દેવા જ નથી ભાઈ, તું નીકળ અહીંથી.
કાંઈ વાંધો નહીં ભૂરા,
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો નહીં, હું જાઉં છું.
હા તો જા.
કા જગલા હારું મારા ભાઈ?
અરે બોલ બોલ, શું હાલે?
કાંઈ નહીં, બસ જો થોડીક પૈસાની જરૂર હતી તો ઓલા ભૂરા પાસે ગયો તો મારા દીકરાએ હે તોય ના પાડે હે ભૂરો.
એટલે ભાઈ માણા જેવો હે હવે.
પૈસા દેવાની ના પાડી એનો તો વાંધો નથી, પણ મારો બટો હામો અપમાન કરે છે મારું.
ઈ ખોટું કહેવાય ભૂરાનું.
મને કે છે તોય નથી દેવા એ કે.
કાંઈ વાંધો નહીં, તું કાંઈ ઉપાધિ કરમાં, તને પૈસા મળી જાહે નહીં, અપમાનનો બદલોય આપણે લઈ લેવું. તું કાંઈ ઉપાધિ કરમાં, હું ખાલી કહું ને એટલું તારે કરવાનું, બરોબર?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં જગલા. હા ભલે ભલે, હાલો હાલો.
હા બસ ઉપાધિ કરમાં તું હાલ.
પેલા ઓલા જગલાને મકાન વેચવાનું છે,
એવું કેટલામાં દેવાનું છે એને?
વીસક લાખ જેવા તો એ કે છે હો.
ઓહો, થોડા ઘણા ઓછા કરાવ ને.
ઓછા તો હવે કેમ કરાવું મારે?
હું એલા વીસ લાખની વાતો કરો છો તમે?
આ જગલાને મકાન વેચવાનું છે ને એનું આને લેવું છે.
એવું હે?
ઓછા કરે તો લેવું છે, એટલામાં થોડું લેવાય.
કાંઈ વાંધો ને, જગલાને વાત કરું, બીજું હું તારે લેવું હે ને?
હા
કાંઈ વાંધો ને, જગલાને વાત કરું, એમાં શું થઈ ગયું?
હા તો વાત કરજે, એને જરૂર હે ને થોડા ઘણા ઓછા કરે તો આપણે લઈ લઈ.
વાત કરી જો હાલ ને, તારે જ લેવું ને ફાઇનલ હે ને?
હા હા તો એનુંય થઈ જાય ને મારુંય થઈ જાય.
પૈસા પડ્યા હે ને?
હા હા પૈસા તો થઈ જશે.
તો વાંધો નહીં હાલ,
જે ભાઈ હોય બીજાનું મકાન નથી ને બટકાયું નથી ને કોઈનું.
જોજો ભાઈ, બે ત્રણ જણાના મકાન બીજાને વેચી નાખ્યા હે દઈને.
સાચી વાત હે ભાઈ એની.
અરે ના ના, આપણે એમ તો પેલા દસ્તાવેજ નહીં જોઈ, એમાં નામ તો હશે ને એનું.
હમ
એને જઈને વાત તો કરી, હું કહે.
કાંઈ વાંધો નહીં, કરી જો હાલ વાત.
હા ને જી કાંઈ ઓછા થાય કરાવજે હો.
કાંઈ વાંધો નહીં, કરાવડાવી દો હાલ.
સારું હાલ.
હા આ જગલા, ઓલા ભૂરાને તારું મકાન લેવું હે.
બોલ બોલ ભાઈ બોલ. ભૂરાને મારું મકાન લેવું છે?
હા, કંઈક હું ત્યાં ગયો તો વીસેક લાખ રૂપિયાની વાત કરતા હતા. મેં એને પૂછ્યું, મેં કીધું શું હે ભાઈ? તો કાંઈ નહીં કે ઓલા જગલાનું મકાન વેચવાનું હે ને. મેં કીધું આ વેચવાનું છે.
કાંઈ વાંધો નહીં. હું તને શું કહેતો હતો કે એ આટીમાં આવી જાય.
હા,
હવે જો તું એને એવો આટીમાં લઉં કે દીકરો એને હાથ જન્મ લગી નો તારું નામ લે નો મારું નામ લે.
બેના પૈસા વધવા જોઈએ હો ભૂરા.
અરે વગર મકાન દીધે આપણે પૈસા કવર થઈ જાય.
જગલા.
તું ઉપાધિ કરીમાં કાંઈ. જો એને એકવાર જો એમ ન કેવડાવી દઉં તો પછી પૂરું થઈ ગયું ને, તો ઉપાધિ કરીમાં કાંઈ.
ઓકે, હાલો તો
હાલ તું તારે હવે તું છૂટો, હવે બધું મારું કામ, બરોબર?
હાલ. હારું, વાંધો ને, હાલ જગલા.
હા, અને હા ભર એને કહી દે, ભેગો થાય તો થાય તો કહી દે કે તું તમને જગલારે વાત કરી લીધી છે, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં.
ભલે હાલ.
હા, આ ભૂરા, જગલાના મકાનની વાત કરી દીધી. જગલો હમણાં આવે હે મકાન હાટું, બરોબર?
કાંઈ વાંધો નહીં તો બોલાવ બોલાવ, ભલે આવતો.
આવે જ છે હમણાં, હાલ.
કાં ભાઈ પૂરા શું હાલે?
શું કહે જગલા?
બસ શાંતિ શાંતિ. જો હું તારે મકાન લેવું છે તો આપણે એની કિંમત વીસ લાખ રૂપિયા રાખી છે.
હા, કાંઈક ઓછા કર ને, પંદર સોળમાં થાય તો મારે એટલામાં લેવું છે.
હવે ભાઈ તું અમારો મિત્ર હો, પાછો ગામનો ને ગામનો, તને અમારે કંઈ વધારે કહેવાય નહીં. જો હું તને સોળ લાખમાં મકાન આપું, બરોબર?
હા
મકાનનો આખો કબજો તારો, મને કાંઈ વાંધો નથી, પણ એક શરત મારી એમાં તારે રાખવાની છે.
બરોબર. હા બરોબર. હું
એ મકાનનો કબજો આખો તારો, પણ એમાં જે રૂમમાં જે ખીતી છે ને એ ખીતી મારી.
હા કાંઈ વાંધો નહીં તો,
એટલે તારે મને લખાણ કરીને દેવું જોઈએ કે રૂમમાં જે ખીતી છે ને એ ખીતી તારાથી નીકળશે નહીં, બરોબર?
કાંઈ વાંધો નહીં, એ તો હું કરી દઈશ.
એ ખીતી ઉપર હું ગમે ત્યારે મારી વસ્તુ હું આવીને ટાંગી શકું, પછી રાત હોય તોય ભલે, દિવસ હોય તોય ભલે, બરોબર?
કાંઈ વાંધો નહીં, હાલો. વાંધો નહીં, હાલો તો એ તો કરી નાખશું.
એટલે ચાર લાખ રૂપિયા હું ઓછા તને કરી દઉં, હું તને સોળ લાખમાં આપું તો ફાઇનલ.
કાંઈ વાંધો નહીં, હાલો.
હાલ મને કાલ તું મળ, હું તને મકાનનો દસ્તાવેજ કરી દઉં અને લખાણ તું મને આવી રીતે કરી દે, બરોબર ને?
કાંઈ વાંધો નહીં, તો કાલ ભેગા થાય.
આ તમે બધા સબૂતમાં ભઈલા.
હા
બરોબર બરોબર,
ભાઈ શક્તિભાઈ, ભાઈ શક્તિ ભાઈ ભૂરા તુંય આ ભૂરાએ કીધું હે અને તુંય ભાઈ,
હા હા
રેડી રેડી.
બરોબર? આટલા જણા સબૂતમાં કે આપણે જે આ વાત કરી,
રેડી
આ ખીતી જગલાની, બરોબર?
રેડી, હાલો.
ખીતી મારી, બાકી આખું મકાન તારું, બરોબર?
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા તો હાલ.
વાહ ભૂરા વાહ, હાલી ગયો તારું તે. બાકી જગલા પાસેથી આવું પાણીના ભાવમાં મકાન લીધો.
તો પછી મોટા,
તે પછાડ્યો કેમ જગલાને?
એ તો વાત છે મોટા આપણી.
ઈ આટીમાં આવે એવો હે નહીં.
આવી ગયો ને તો પછી
તે લીધો ખરા પર જગાને હાટીમાં.
એ તો વાત છે મોટા ભૂરાની.
ભૂરા, મને આમાં કંઈક શંકા લાગે, બાકી જગલો આમ હાટીમાં ન આવે.
અરે જગલા જેવાને કેટલાયને નમાડી દઉં, ખબર હે તને? તમે બધા એને હાંજે વયા ન જાતા હો, અહીંયા કહુંબા પાણી કરીને પછી વારું બારું કરીને જવાનું હે.
પાકું પાકું.
હા એમ, બાકી એકેય જાતા નહીં.
ભૂરા, એ ભૂરા, ભૂરા,
હા.
હાલે ને મારી ટોપી ખીતિયા ટાંગી દે ને ભાઈ.
લઈ ભાઈ, વાંધો નહીં.
હા હાલ હાચવજો પછી ખીતિયા ટાંગજે.
હા હા ભાઈ.
હા હા. ભૂરા, એ ભૂરા, એ ભૂરા, એલા ભાઈ ઓલી મારી ટોપી પાછી દે અને આ લુંગી એમાં ટીંગાડ દે.
હા ભાઈ. લઈ ભાઈ આપ. હાલે ભાઈ.
બસ હાલ તું તાર હુઈ જાવે હો, આરામ કર.
હા ભાઈ.
એ ભૂરા, એ ભૂરા,
હા.
હાલે ને ભાઈ આ ટોપી મૂકી દે અને મારી ઓલું લુંગી પાછી દે.
લઈ ભાઈ. હાલે ભાઈ.
હા બસ તું તાર બે હવે શાંતિથી આરામ કર તું તાર હો.
હા.
હા ભૂરા, ઓ ભૂરા, ભૂરા, એટલે ભાઈ ઓલી ટોપી દે મને અને આને આ લુંગી પાછી મૂકી દે.
હા. લાય ભાઈ, હવે તે તો બહુ કરી.
લે
હાલે.
બસ લે, હવે તું તાર નિરાત આરામથી બેહી જા તું તાર હો.
વાંધો નહીં.
હા ભૂરા, ઓ ભૂરા, એ હા હવે ભાઈ આલા ટોપી ટીંગાડ દે મારી ખીતી હે અને મારી લુંગી પાછી લઈ.
હા. પણ તું તો યાર રાતે પત્તર ઠોકસ.
એલા પણ મારે ખેતરે જવું પાણી વારવા, હવે અહીંયા તો કઈ અત્યારે કઈ તડકો હે નહીં, મારે ટોપીની જરૂર પડે ભાઈ. લુંગી લાય એટલે લુંગી હું પરસેવો બરસેવો વરે વાંધો ન આવે. હાલે ને ભાઈ મૂકી દે ને.
લાય ભાઈ લાય.
હા બસ લાય.
હાલે ભાઈ.
હા ભાઈ હવે તું તાર આરામથી હુઈ જાઓ. હા
વાંધો નહીં.
ભુરેશ, ઓ ભુરેશ, એ ભૂરા, ભુરેશ, એ ભૂરા,
હા એલા.
એલા એક કામ કર, આને પાછી ટાંકી દે ને ટોપી પાછી લઈ મારી.
એલા રાતના ત્રણ વાગ્યા, તું શું કરસ?
એલા પણ હું ખેતરે ગયો તો તો અહીંયા લાઇટ કાપ આવ્યો એટલે હું પાછો ઘરે આવ્યો, પછી યાદ આવ્યું કે મારી ટોપી તો મારી ખીતી હે.
પણ આવી રીતે હોય કાકા? હજી તો મારા મહિના પછી લગન હે, તું આમ રાતે પાંચ પાંચ વાર ત્રણ ત્રણ વાર આવતો મારે શું કરવાનું?
પહેલા તું કોઈ વાતને સમજસ, ખીતી મારી હે, એને ખીતીનો કબજો મારો હે, મકાન ભલે તારું રહ્યું, આપણે લખાણ કરેલું હે. કેમ કા હું કામ ભાઈ?
હા તો તારે કીતી લેતો જાને.
આપણે ચોખવટ કરી હતી અને કેટલાય તો સબૂતમાં હે કે હું રાતે ગમે ત્યારે આવું, દિવસે આવું, મારે એ ખીતીનો ઉપયોગ હું મારી રીતે કરીશ, બરોબર? અને જો તારે એવું કંઈ ન કરવું હોય તો હું તારી ઉપર પોલીસ કેસ કરીશ, ધ્યાન રાખજે પૂરા. તું
તો આવી રીતે હોય?
ખીતી મારી હે એટલે મારી જ રે. હાલે આને અહીંયા ટાંગી દે અને ટોપી લઈ પાછી.
હાલે.
હાલ.
એટલે કા ભૂરા, કેમ મૂંઝાઈ ગયો તું? આ ભૂરા, ઉઠ તો ખરા, કેમ મૂંઝાઈ ગયો?
હા.
શું થયું?
લા ભાઈ, મુંજાઈ જ જાવ ને.
કા શું થયું?
લે ભૂરા, હજી હું તો હોય એલા તું.
તો એલા ભાઈ શું કરું?
હું કેમ બપોર લાગી હું તો.
એલા ભાઈ એમાં એવું હોય ને, ઓલો જગલો હુવા જ નથી દેતો.
એલા
પંદર દીથિયા રાઈતે ને બપોરે ને ઘણીક ટાઈમ આવે, ઓલી કીતી એની એમ તો ઘણીક ટાઈમ ટોપી ટીંગાડી દે, ઘણીક ટાઈમ લુંગી ટીંગાડી દે.
ભૂરા, તને કીધું તો ખરી કે એમને થોડી ચાર લાખ ઓછા કરી દે, કાંઈક તો રાજકારણ હોય જ આમાં.
બહુ કરી. હવે વિચારું હું કે એને મકાન પાછું દઈ દો ભાઈ.
એ ભૂરા,
હા, અંદર આવતો રે જગલા તો.
અરે ભાઈ મારે મોડું થાય, મારી ખાલી લુંગી દઈ દે ને તું.
અરે ના ના, અંદર આવતો રે ભાઈ.
બોલ બોલ, શું હે બધાને રામ રામ ભાઈઓને.
રામ રામ.
બોલ બોલ.
યાર તે તો બહુ કરી, રાઈતે આવ ને દીને આવ ને હુવા નથી દેતો.
એલા ભાઈ, મેં તને પહેલા કીધું તું કે ખીતી મારી હે અને હું ગમે ત્યારે આવું, મારી લુંગી મૂકવા કે મારી ટોપી મૂકવા. આપણે પહેલા ચોખવટ કરી હતી ને.
એ તો કરી હતી. હવે એક કામ કર, કાં તારે કીતી લઈ જા ને કાં આ મકાન તું પાછું લઈ લે ને મને સોળ લાખ રૂપિયા આપી દે. નથી જોતું મારે.
જો ભાઈ, ત્યારે મારે મકાન વેચવું હતું, બરોબર, એટલે મેં વીસના હોડ કર્યા. હવે મકાન તારે વેચવું છે, બરોબર, તો દસ લાખ મળે મકાનના.
હા.
બોલ હવે તારે જેવી ઈચ્છા તારે.
હવે દસ લાખ એટલી બધી થોડી યાર ખોટ ખવાય.
તો પછી હાલવા દે ને ભાઈ, હાલતું એમ ખીતી તો મારી છે, અને જો તું મને ખીતી એ કાંઈ વસ્તુ નહીં રાખવા દે તો હું તારી ઉપર પોલીસ કેસ કરીશ. પછી ન કહેતો મારી પાસે લખાણ છે. બોલ.
પોલીસ કેસ કરશે તો તું ખોટો હલવાઈ જઈશ.
દસ લાખ તો દસ.
એના કરતા દ તો દ લઈ લેને ભાઈ.
વાંધો નહીં, હવે કાલ આવજે જગલા, આપણે દસ્તાવેજ કરી નાખી, તું લઈ જઈજે ભાઈ મકાન.
હું દસ લાખ જ દઈશ, હજી કહું.
અરે વાંધો નહીં, દહ તો દહ, હવે કંટાળ્યો.
પાકું, હાલ ભલે હાલ.
હા.
ભૂરા, તારે તો છ લાખ ગયા ને મકાન ગયું હો. બાકી છ લાખ ની ખોટ ગઈ.
શું કરવું? સાચી વાત હે, પણ શું કરવું?
તારું છ લાખ નો ઢગલો કરી ગયો ને?
કરી તો ગયો હવે, પણ કરવું હું?
કીધું તું ને ભૂરા, આમાં કાંઈક તો હોય, એમને તને છ ચાર લાખ ઓછા ન કરી દે.
એ વાતે સાચી.
એ આખા ગામનું કરી ગયો, તારો ગયો એ તો ભૂરા.
સાચી વાત હે, પણ શું કરવું મોટા? ખેતી તો બહુ મોંઘી પડી, છ લાખ રૂપિયા મારા ડૂબા. કાંઈ વાંધો નહીં, જી થઈ હવે છ લાખ થી પૈતું ને માઈ ગયું મકાન ને માઈ ગયો ઢગલો. પછી મહિના પછી લગ્ન પછી આવી રીતે હેરાન કરતો તો ન કરત. હવે એ તો શાંતિ થઈ ને મારે.
હા.
સારું હાલો ભાઈ.
હા જગલા, મજા મજા તો કે માર ભાઈ
શું હાલે ભીખા? કેમ પણ આપણો આઈડિયો
તે લઈ લીધો ભૂરા ને આટીમાં હો ફાઇનલ.
લઈ લીધો ને?
હા
હવે એ કોઈ દી દીકરો તારી સામે ઊંચા અવાજે વાત ન કરે. અને તારી જે પૈસાની જરૂર હતી અઢી લાખ, તને અઢી લાખ મળી ગયા.
હા, આપડા વાપરવાના થઈ ગયા.
મારે હા મારે વાપરવાના થઈ ગયા અને પ્લસ મકાને પાછું આપણું આવી.
હા, ઓલી ખીતી ખીતી હતું ને.
ખેતીમાં જ લઈ લીધો દીકરાને, એટલે જ મેં ખેતીની વાત રાખી હતી.
વાહ પૂરા જગલા, વાહ જગલા, ચાર પગે થઈ ગયો પૂરો હો.
કરી દીધો ને ચાર પગે. હા બસ, તો પછી હવેથી કાંઈ પણ હોય ને તો તારે તારે મને કહેવાનું, બાકી મૂંઝાવાનું નહીં, બરોબર?
ઓકે, પૂરાને લઈ જ લેવાનો હાથીમાં એમ ને?
હા બસ, હાલ તો હાલ નીકળી હાલ.
હાલ હાલ.
હા.